સ્વાતંત્ર્ય દિવસે અધિકારીઓની ગેરહાજરીથી ગ્રામસભા મુલતવી. ડભોઈના સાઠોદ ગામમાં ગ્રામજનોમાં આક્રોશ. ડભોઈ તાલુકાના સાઠોદ ગામમાં પંદરમી ઓગસ્ટના સ્વતંત્ર દિવસના અવસરે સરકારી પરિપત્ર અનુસાર યોજાનારી વિશેષ ગ્રામસભા અધિકારીઓની ગેરહાજરીને કારણે મુલતવી રાખવી પડી છે. આ ઘટનાએ ગ્રામજનોમાં ભારે નારાજગી અને આક્રોશ પેદા કર્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિકાસ કમિશનરની કચેરી ગાંધીનગર તરફથી રાજ્યના તમામ ગ્રામ પંચાયતોમાં સ્વતંત્ર દિવસે વિશેષ ગ્રામસભા યોજવા માટે પરિપત્ર મોકલવામાં આવ્યો હતો. આ પરિપત્રમાં ગામના વિકાસ, યોજનાઓ અને સુખાકારીને લગતી ચર્ચાઓ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાઠોદ ગ્રામ પંચાયતમાં પણ આ પરિપત્ર સોશિયલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો. સવારે ગ્રામજનોએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપી અને સ્વતંત્ર દિવસની ઉજવણી કરી. ત્યારબાદ પરિપત્ર અનુસાર બપોરે ત્રણ ત્રીસ કલાકે ગામની પંચાયતમાં મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા હતા. નવા ચૂંટાયેલા સરપંચ અને સભ્યો સહિત તમામ લોકો ગામના વિકાસ અને સમસ્યાઓની ચર્ચા માટે તૈયાર હતા, પરંતુ જે અધિકારીઓની અધ્યક્ષતામાં આ ગ્રામસભા યોજવાની હતી તેમાંથી કોઈ પણ અધિકારી હાજર ન રહેતા ગ્રામજનોને દોઢથી બે કલાક સુધી રાહ જોવી પડી. આખરે નિરાશ થઈને તેઓએ સભા મુલતવી રાખી. ખેડૂતો અને અન્ય ગ્રામજનોએ પોતાના કામ ધંધા અને ખેતરનું કામ છોડીને આ સભા માટે સમય કાઢ્યો હતો, પરંતુ અધિકારીઓની બેદરકારીએ તેમને મુશ્કેલીમાં મૂક્યા. એકત્ર થયેલા લોકોમાં તંત્ર પ્રત્યે આક્રોશ જોવા મળ્યો હતો. તેઓનું કહેવું હતું કે આવી રીતે લોકોને ભેગા કરીને અધિકારીઓ ન આવે તો અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર કોણ? આ ઘટના ગ્રામીણ વિસ્તારોમાં વહીવટતંત્રની ઉદાસીનતાનું ઉદાહરણ છે, જેને કારણે ગામના વિકાસને અસર પહોંચી શકે છે.
પંદરમી ઓગસ્ટ હતી અને ગ્રામ સભાની આયોજન રાખેલ હતું. ત્યાં આજ રોજ ત્રણ ત્રીસ કલાકે જિલ્લામાંથી ગ્રામજનો આવવાના હતા, પરંતુ ગ્રામ ગ્રામજનો સમયસર હાજર રહ્યા, પરંતુ જિલ્લામાંથી કોઈ પણ સમક્ષ અધિકારી આવેલ નથી, જેથી આજની ગ્રામ સભા મુલતવી રાખેલ છે.
કયા ગામમાં છે?
સાઠોદ.
આજ રોજ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ગ્રામસભાનું આયોજન કરેલ હતું બપોરે ત્રણ ને ત્રીસ વાગે, જે કોઈ પણ પ્રકારનો અધિકારી આવેલા ન હતા એ હિસાબે ગ્રામસભા મુલતવી રાખી છે. આ પ્રમાણે ગ્રામસભા રાખવાથી સમગ્ર ખેડૂતોને અત્યારે વરાપનો સમય હોય, ખેતીનો ટાઈમ હોય, બધા લોકો ખેતીમાંથી સમય કાઢી અને આ લોકો બધા આવેલા છતાં પણ કોઈ અધિકારી આવેલા નથી. એમને કોઈ પ્રકારનો મોબાઈલ નંબર કે એ કંઈ આપેલું નહોતું. તો આ સંદર્ભમાં કોઈ પણ પ્રકારની ગામ ભેગું થાય અને કોઈ પણ પ્રકારની બબાલ થાય, ધમાલ થાય તો એની કોણ જવાબદારી લે? આ બાબતે અમે લોકોએ બધા નક્કી કર્યું છે કે અત્યારની ગ્રામસભા મુલતવી રાખેલ છે અને ફરીથી કોઈ ગ્રામસભાનું આયોજન કરવામાં આવે એવી અમારી માગણી છે.
આ ટાઈમ લગી રાહ જોઈ છે. તનો.